તો અત્યારે છે ને આપણે બધી ભેહું સવાર મને લઈ આવ્યા છે, વૈંડામાં પૂરી દીધી. કેમ કે આ વૈંડામાં પછી આ બાજુ રખડશે, ધુમાડો વધારે છે અત્યારે, કેમ કે શિયાળો છે. પછી આ વૈંડામાં આપણે પૂરવાની છે. એટલે ત્રણ વૈંડા છે આપણે કાયમી એમાં ચારવાની હોય. જો કે ખડ આમ છે ને ઝીંઝો ખડ છે, સારો પડ્યો છે. અને અત્યારે છે ને આપણે અહીંયા દિવાલ ઉપર ચડીને ઊભા છે, એ પણ કેવી હાવ જોઈ લ્યો આવી સિંગલ પટ્ટીમાં. કેમ કે જો આવા થાંભલા છે ને, ડબલ થાંભલા છે ને ભેગા, તારખા ઊભા રહી આગી. બાકી બેહું જો આપણી ચડતી ચડતી આવે છે. તો આપણે જો ભાઈ બનાવે છે ને આપણી બેહુંમાંથી છે ને વાંડામાં વહી ગઈ ને આપણે દિવાલ ઉપર ચડીને બેહવાનું, ક્યાંય જવાનું છે નહીં. અને આજે કૃષ્ણના પગમાં થોડું થઈ ગયું, લાગી ગયું છે. ને આપણો ભાઈ બનાવે છે. હા, અમે મકાન દેખે ને અહીંયા જવાનું છે ગૌશાળામાં. કાલે ગયા હતા આપણે અહીંયા જ. આપણા મોટા ફેસબુકવાળા ભાઈ છે. આ એક લાખ સબસ્ક્રાઈબ ફોલોવર વાળો ભાઈ છે ફેસબુકમાં અત્યારે.
ગામમાં નથી વળે.
અમારા બેન વાંધો એ. તો આપણો ભાઈ બન છે ને વિડીયો અને ફોટો બનાવી રહ્યો છે, કેમ કે ભાઈ ફેસબુક ચેનલ પેજ છે. આજે આપણે આવી ગયા ગાયોમાં. આ ગાય આપણો ભાઈબંધ લઈ આવ્યો છે હમણાં, ન્યૂ એડ કરેલી છે. કેમ છે બાકી જોઈ ગાય. અને આ વાછડી છે આપણા ભાઈબંધને વિષ્ણુબુલની, એ પણ તમે જોઈ શકો છો. તો અત્યારે છે ને આપણે આ ભાઈબંધ છે, હોડકી એક લઈ આવ્યો અને એક બીજી આ ગાય બે લઈ આવ્યો.
બનાવી લો વ્લોગ તાર બનાવવો હોય તો. લે હું મને
અને આપણે જોયું હતો ને વિષ્ણુ બુલ, એનું રિઝલ્ટ છે એક, અને આ બીજું અહીંયા છે. તો અત્યારે છે ને આપણે ભાઈબંધ બે આવી ગયા છે જોવા આટું જ આવ્યા, સ્પેશિયલ ધક્કો ખાધો છે.
કેમ કે આ હોડકી બહુ સારી હતી ને, આપણે ગાય હોય એટલે જોવા તો આ ધક્કો ખાવો જ પડે.
ને હવે જો ઓલી આપણે હોડકી છે જે આપણી આ નાનકડી ગંગા છે એની માં છે. હાલો અહીંયા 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 નહીં જવાય. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે આપણે છે ને બેઠા છે, ભેહું અંદર છે ને વાડામાં રખડે છે ને આપણે બીજું કંઈ કામ છે નહીં અત્યારે. ને ભાઈબંધ આપણો આવ્યો હતો, ભેહુંના વિડીયો ગાયોને બનાવવાના હતા, બની ગયા. હવે આપણે અહીંયાથી ભેહું કાઢવાની છે, પણ ભેહું બધી શું છે ઘુમરો મારવા વહી ગઈ વહી ગઈ, પાછી આવે નહીં હવે ઘડીકમાં. ઘડીક વાર બેઠા અહીંયા, પછી હાકીએ. મેં કીધું હવે ભેહું આવી જાય ને પછી કાઢી લે બધી બારે. તો અત્યારે જે આપણી ભેહું આવી ગઈ ને હવે થઈ ગઈ હાલતી. ને આપણી ગાયું પણ હજી viyani નથી એટલે એને ઘરે રાખી છે. ને આપણી કૃષ્ણના પગમાં થોડીક અસર થઈ એવું લાગે છે, કેમ કે પગમાં દુખે છે આજે. કાલ નોર્મલ હતું કાંઈ નહોતું, આજે લાગ્યું જલાણી.
તો અત્યારે જો ધીરે ધીરે આપણે હાઈકી ઘરે હવે. અને આપણે જે કૃષ્ણના આગલા બે પગને પાછલા એક પગમાં, ત્રણ પગમાં છે ને દેખાય છે ખરીમાં લોહી નીકળે છે. તો ઘરે જઈને ગોળી આપી દેવું ને સ્પ્રે મારી દેવું એટલે પછી કમ્પ્લીટ. વાંધો એ કે અફારું રહ્યું ને મારવા દઈએ નહીં ઘડીકમાં આપણે, કેમ કે હવે તો આપણે બધી ટેવ પાડી રાખીએ છીએ. આ મને હાથ ફેરવવાનો, માથે હાથ ફેરવવાનો. રાધા જેવી નથી, રાધા બહુ તોફાની થોડીક છે વધારે. રાધાને તો અત્યારે આચાર્ય ન અડીએ કે કોઈ એ પગ બાંધ્યા હોય તો એ માન માન અડવા દઈએ એમાંય. બાકી તો હજુ આખી થઈ ગઈ, દુલકાવા માંડી છે આ. તો આપણી ગાયને છે ને ખાણ મૂકી દીધું છે, એકને અહીંયા ને એકને સામે, બે હજી એમને એમ છે. બાકી બે હું દોવાઈ ગયા હવે હે ને ભૂકો નાખી દે ને પછી છોડવાની. તો આપણી ભેહું છે નવો ભૂકો નાખ્યો છે. નવા ભૂકાની શરૂઆત કરી પણ બાજુમાંથી નવરી નથી, ખાવું જ નથી જો નવા ભૂકાને. એકબીજાને મારવામાં જ નવરા નથી, બાજુ જ છે. બાકી ગાયો બધી અહીંયા ખાઈ છે. તો અત્યારે છે ને આપણે બેઠા છીએ, આપણે એકલા નથી જોઈ રહ્યા. રાજભા અહીંયા, સેજલી અને મારી પાછળ છે રાધા. એ અત્યારે જમણો પગ આગળ કરીને બેઠી છે. એનું કારણ છે કે પગ જલાઈ ગયા છે, ખરવાની અસર છે ને એના હિસાબે બધા ભેહુંને ગાયોને આપણે લગભગ એકા બે ગાયો નથી, બાકી બધીને થઈ ગયો છે. જેને થયું એને તો હાવ અત્યારે જમનાને પણ એ જ અસર છે. જોકે એને હજી વાંધો નથી, આને વધારે થોડાક વાહમાં લાગ્યા છે પગમાં હે ને જીવાત પડી ગઈ. અને આપણે રાજભાઈને બાંધી રાખ્યો છે, કેમ કે દૂધ પીવા જઈએ ગાયનું. ગાય વ્યાં ઉપર છે. અને કિંમત કેટલી ભાઈ એમ કહેતા હતા ગાયની, આ વાછડીની આપણે વાછડાની રાજની કિંમત તો પાંચ હજાર, પાંચ હજાર આપણે દઈ દેવો છે. કેમ કે એ આપણે આનામાં જ ઉપયોગ કરી લેવાના છે, પૈસા આપણે વાપરવા નથી બધા આને વાછડાના પૈસા બધા ગાયોમાં જ ડૂચો લઈને નાખી દેવાનો. બાકીનું બીજું આપણી ગાયું ભેહું બધી અત્યારે ખાઈ છે. અમે આપણે આ ચબડીનો પણ પગ એવો જલાઈ ગયો છે ને એની પણ જીવાતની અસર થઈ ગઈ છે. કેમ કે ખરવો થાય ને ખરવા પછી જો હવામાં લતું જ માર્યા કરે, પગ ખૂચે જ નહીં. કેમ કે હવે આખી ઓલું નીકળે છે ને ખરી, ન્યૂ ખરી આવશે તે પછી થાય. અને ગાભણો માલ હોય એને તો બહુ હમું લાગે. એક ના ચારી હગે હરખું અત્યારે નિરણ નાખ્યું માથે જ દોડા દોડ થાય. બે ચાર તો આપણી પાણી ભાગી ગયા છે.
ભીલી છે ને ગરમીમાં આવી ગઈ છે, ઘરે તો આવતી જ નથી, ભાગી જ જાય, ઘડીક થાય ને વળી ભાગી જાય. આપણા ડૉક્ટરને કીધું હતું પણ એને ઇન્જેક્શન માર્યા જ નહીં કે ના, એ કે નોર્મલ છે એને વાંધો નહીં આવે. સરકારી ડૉક્ટર વાંધો એ કે જરાક છે હજી કાંઈ વાંધો નથી કે. બાકી ભેહું બધી આપણે જો આરામથી રખડે. આને વળી પાછી પીડા ઉપડી ગઈ છે પગમાં, વળી તો લોહી નીકળવાનું ચાલુ થઈ ગયા. બાકી તો વાંધો નથી, હવે ઘડીક વાર રખડાવશું. વઢિયારી લુક આપ્યું હો બાકી એને, કેમ કે સામે કાંટો બકરાવાળા રહીએ છે ને એનો અવાજ આવે છે. બાકી ભેહું બધી જો ભૂકા ખાય, જૂનો ભૂકો ખાવો નવો ભૂકો બધી બગાડે. જો આ કેમ અત્યારે નીચે ભૂકો પડ્યો, માથે આવીને અહીંયા છાણી અહીંયા કરે ને પેશાબ અહીંયા કરે છે ભેહું. આપણો પાડો છે ને ભાઈ માથું મારીને ભાગે, માથે તો આવ્યો છે. કેમ કે ભાઈ ભાગ્યો હતો પણ ના મેળાયો, કેમ કે અવાજ દીધો ને ભાઈ ભાગી આવ્યો પાછો. હા હા હા. બાકી ભેહું બધી આપણી ઉપર ખાઈ છે. ને હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે બધીને બાંધી દઈએ હવે પહેલે હરી. કે ટાઈમ તો ફિક્સ જ હોય, સાડા છનો જ હોય, પાંચ દસ મિનિટ આગળ પાછળ હોય, હાલ્યા કરે. બાકી જો આરામથી આનો પગ જો આ પાછળનો જલાઈ ગયો હાવ.